એમાં એવું છે, કાલ બપોરે ખાઈ પીને મારા ઘરેથી ગયા અને એ વાવરિયા માંડવા ઈ કે પછી ફોન બોન કાંઈ આવ્યો નથી. પછી આ છોકરી અમારી જે બેઠી ને એને કાલ બે વાગે ફોન કર્યો તો કે છોકરી કે મેં વાવરિયા માંડી દીધા છે ને પાંચ વાગે કે નીકળી જઈશ કે પાંચ. હા, એટલે કે હું સવારે કે પટી બટી કાઢીને સવારે તારે ઘરે આવીશ ઈ કે આટો મારવા ને તો એને ઉપાડી લીધો ફોન.
તમે
એટલે કે હું આ નદીએ છું કે મેં ક્યાં કણે? તો કે આપણે આટકોટ વાળી કે અંબાજીની આ નદી છે ને કે હું ન્યા કણે સૌ કે બીજે કે આગો ગયો નથી કે એટલે મારે જવું છે કે આટકોટ કે મોવરા કપવાય કે દાઢી બાલ કરવું છે એટલે કે હું માંડીને કે જાઉં છું અટાણે કે પાછો આવીશ નહીં કે એટલે કાઢી પરિવાર ઘરે વી આવીશ કે.
ઘેરે કઈ માથાકૂટ થઈ છે આગળ?
ના, ઘરે માથાકૂટ થઈ છે અમારા અમારા ભાઈ હોય.
હમ.
હા, અમારા ભાઈ હોય માથાકૂટ થઈ છે એને. હા, ઘરે આવીને ઈટુના ઘા કર્યા, એને મારા ભાઈડા માથે ઘા કરીને મારવા કરી કોશિશ કરી એને ઈ કે તને આ ધરતીમાંથી હાલવા દેવો નથી, તને મારી જ નાખવો છે ઈ કે.
હમ.
હા કે એટલે તોય મારા ધણી એમ કીધું ભાઈ કે મારે તારે માથાકૂટ કરવી નથી, તું તારા રસ્તે રખડે, હું મારા રસ્તે રખડું. પણ એને આ જે દી બાંધ્યા તે દી જ આ બધો બનાવ થયો.
આ બીક.